અર્જુન ગીતા શ્રી કૃષ્ણ સંવાદ. બોલ્યા બોલ્યા શ્રી ભગવાન રે, અર્જુન સાંભળો. બોલ્યા રે શ્રી ભગવાન રે, બોલ્યા રે બોલ્યા શ્રી ભગવાન રે, તમને કહું છું ગીતા તણું રે જ્ઞાન રે, અર્જુન સાંભળો રે. બોલ્યા રે શ્રી ભગવાન રે, બોલ્યા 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 શ્રી ભગવાન રે, આત્મા મરતો નથી, એ તો અમર છે. આત્મા મરતો નથી, એ તો અમર છે એવું સમજે તે તો જ્ઞાની જન છે રે. બોલ્યા બોલ્યા શ્રી ભગવાન રે, તે તો અજ્ઞા એ તે તો જ્ઞાની જ્ઞાની જન કહેવાય રે. અર્જુન સાંભળો, એ અર્જુન સાંભળો. બોલ્યા રે શ્રી ભગવાન રે, સત્કર્મ અરે સત્કર્મ ધર્મ તો કહેવાય રે. સત્કર્મ સતરે કર્મ ધર્મ કહેવાય રે. આચરતા ચિત્ત શુદ્ધ થઈ જાય રે, તે તો કર્મ કર્મ યોગી કહેવાય રે. બોલ્યા બોલ્યા શ્રી ભગવાન રે, તે તો કર્મ કર્મ યોગી કહેવાય રે.
અર્જુન સાંભળો. બોલ્યા રે શ્રી ભગવાન રે, સત્કર્મ સદા સદાચરીએ રે, ફલ હરીને અર્પણ તો કરીએ રે, તે તો તે તો બ્રાહ્મણ તો કહેવાય રે. અર્જુન બોલ્યા સાંભ શ્રી ભગવાન બોલ્યા, સાંભળો રે અર્જુન રે, જેમ કમળ પત્રમાં પાણી, જેમ કમળ પત્રમાં પાણી, તેમ રહે છે જે દુનિયામાં રે, તે તો સંન્યાસી કહેવાય રે. અર્જુન સાંભળો. બોલ્યા રે શ્રી ભગવાન રે, પોતે પોતાના ગુરુ બનીને રહીએ રે, નારાયણનું ધ્યાન તો ધરીએ રે, તે તો સંય સંયમી કહેવાય રે. અર્જુન સાંભળો. બોલ્યા રે શ્રી ભગવાન રે, વાસુદેવ સર્વવ્યાપક છે રે, હજારોમાં કોક જાણે એ તો કોક જાણે રે, તે તો વિજ્ઞાન વિજ્ઞાન કહેવાય રે. અર્જુન સાંભળો. બોલ્યા શ્રી ભગવાન રે, તે તો આખા વિશ્વ તણો ક્ષય થાય, મારું ધામ અમર કહેવાય રે, તે તો અક્ષય ધામ કહેવાય રે. અર્જુન સાંભળો. બોલ્યા રે શ્રી ભગવાન રે, સરજુ થાળું સહારું ભાવે ભોજન કરો તમે મારું રે, સરજુ થાળું સારું ભાવે ભજન કરો તમે મારું રે, તે તો રાજ યોગ કહેવાય રે. અર્જુન સાંભળો. બોલ્યા શ્રી રે ભગવાન રે, હું અનંત રૂપે વસનારો, જગતને ધારણ કરનારો રે, હું આનંદ રૂપે વસનારો, જગને ધારણ કરનારો, આ છે વિભૂતિ યોગ મારો. અર્જુન સાંભળો, બોલ્યા શ્રી ભગવાન રે, અંતરની આંખો ખોલી તમે સગળે મન જોઈ લો રે. અંતરની આંખો ખોલી તમે સગળે મન જોઈ લો રે, તે તો વિશ્વ વિશ્વરૂપ મારું કહેવાય રે. અર્જુન બોલ્યા, એ અર્જુન સાંભળો, બોલ્યા શ્રી ભગવાન રે, અનન્ય નિશ્ચિંતન મારું કરશે તે મૃત્યુ સાગરથી તરે, એવું ભક્ત યોગ સમજાવે. અર્જુન બોલ્યા, સાંભળો રે શ્રી અર્જુન સાંભળો ને. બોલ્યા શ્રી ભગવાન રે, દેહકૃતિનો કહેવાય જીવન અંશ મારો એ તો કહેવાય રે, તે તો ક્ષેત્ર ક્ષેત્ર સ કહેવાય રે. અર્જુન સાંભળો, બોલ્યા રે શ્રી ભગવાન રે, જ્યારે ભેદભાવ ના જાય ત્યારે સમાનતા આવે, તે તો ત્રિગુણાતીત ત્રિગુણાતીત કહેવાય રે. અર્જુન સાંભળો, બોલ્યા શ્રી ભગવાન રે, જગ વૃક્ષ તણું જે મૂળ છે, જડ તે તનથી ઉત્તમ છે, તે તો પુરુષો પુરુષોત્તમ કહેવાય રે. અર્જુન સાંભળો રે, બોલ્યા શ્રી ભગવાન રે, સદબુદ્ધિ દેવ કહેવાય, કુબુદ્ધિ અસુર કહેવાય રે, તે તો દેવાસુર દેવાસુર કહેવાય રે. અર્જુન સાંભળો રે, બોલ્યા શ્રી ભગવાન રે, જેવું અન્ન તેવું મન, જેવી શ્રદ્ધા તેવું તેનું મન રે, તે તો શ્રદ્ધા શ્રદ્ધામય કહેવાય રે. અર્જુન સાંભળો રે, બોલ્યા શ્રી ભગવાન રે, સઘળા સંશય તમે છોડી દો ને મારા શરણે તમે આવો ને મુક્તિ સનિયા સી થઈને. અર્જુન સાંભળો, બોલ્યા શ્રી ભગવાન રે, ગીતામૃતપાન કરે જે તેને જીવન મુક્તિ મળી જાય રે, શિવરામ થાશે જય જય જયકાર. સૌ જન સાંભળો રે. બોલ્યા બોલ્યા શ્રી કૃષ્ણ ભગવાન રે, તમને કહું છું ગીતા તણું રે જ્ઞાન રે. અર્જુન સાંભળો, બોલ્યા ને શ્રી ભગવાન રે. હરિકૃષ્ણ મહારાજનો જય.